જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં વાગી ગયા છે સાડા અગિયાર ને આપણે ચડાવી દીધું છે આમાં પાણી. આ જવારના મકો અને નારળિયું પાવાનું છે. આ ઓલી પાનો મકો છાંટ્યો, એમાં તો કાલે પાઈ દીધું હતું. તો આજે અત્યારમાં જ આગળ શરૂ કરી છે મોટર. આ જવારમાં જાય છે જવારને, તો ચાલો પાઈ દઈએ જવાર નારળિયુંને. અત્યારના સાડા અગિયાર વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે એક અને ઓલો જવારનો ગાળો બાર વાગે પી ગયો હતો અને મોટર બંધ કરી દીધી હતી. આ પી ગયો અને મોટર બંધ કરી દીધી હતી. આગળ હવે અહીંયા આગળ મોટર શરૂ કરી છે એક વાગે. આ ત્રણ નારળિયું પાય, પછી આ મકો ઓલો આ જવાર પી ગઈ, પછી આ મકો પાવાનો છે. આ બે ગાળા નાનો મકો છે એ, આ નારળિયું એટલું. ચાલો પાઈ દઈએ. આગળ મોટર શરૂ કરી છે, પાણી આવે છે. આ ત્રણ નારળિયું પાઈ પછી ઓલા મકામાં ચડાવી દઈએ. અત્યારે એક વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે દોઢ અને આમાં વાળી દીધું છે. આ ઓલી ઓલી ત્રણ નારળિયું અને આ નારળીને પી ગઈ છે અને આમાં વાળ્યું છે. હવે આ બે મકાના ક્યારા પાવાના છે. આ નાના છે એ, આ ઓલો મોટો હોય છે એ નથી પાવાની અને નારળિયું બીજું પાવાની છે. એટલે આ ત્રણ ગાળા ને આ આ મકાનો ગાળો જે આમાં આગળ વાળ્યું છે. ચાલો આ પાઈ દઈએ, આમાં આગળ વાળ્યું છે. તો મિત્રો, આ વલીપાનો આ મકાનો ચારો ને આ બે મકાનો ચારાય ભરાઈ ગયા છે. આ નારળિયું પી ગયું છે, આ ભરાઈ ગયો છે, આ નારળી ભરાઈ ગઈ છે. આ મોટો મકો છે, આ નથી પાવાનો. આ બે ગાળા ને આ સેલી નારળીમાં વેળું છે. અત્યારે અઢી વાગી ગયા છે. સેલી નારળી વાળી દીધી છે. આ મકો નથી પાવાનો. અહીંયા તો આપણે કાલે પાઈ દીધું હતું આ કોરવાણને, આ બધું પી ગયું છે. હવે આ સેલી નારળીમાં વેળું છે. પછી હવે ચાલો હવે મોટર બંધ કરી દઈએ. આ સેલી નારળી વેળું છે, ભરાઈ ગઈ છે. આ બધું પી ગયું છે. અઢી વાગી ગયા છે. તો ચાલો મોટર બંધ કરી દઈએ, બધું પી ગયું છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા છ અને આ નારળીમાં હાલે છે. અહીંયા પાણી હાકે હાલે છે. સાડા છ વાગી ગયા છે. આ ઓલિયું પછવાડે ઓલિયું નાનું નારળિયું તો પી ગયું છે બપોરે અઢી વાગે. એ મકો અને બધું આ નારળીમાં ચડાવી દીધું છે. આ મોટી નારળીમાં અત્યારના સાડા છ વાગી ગયા છે. આ ચણા પી ગયા હતા.
સાડા છ વાગી ગયા છે. તો ચાલો મિત્રો, હવે મળીએ ડાયરેક્ટ કાલે સવારે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે અને અત્યારના વાગી ગયા છે સવા અગિયાર, સવા અગિયાર સાડા અગિયાર વાગવા આવી ગયા છે અને આપણે આવી ગયા છે ઢોરને પાણી પાવા. સવા અગિયાર વાગવા આવી ગયા, સવા અગિયાર સાડા અગિયાર વાગવા આવી ગયા છે. તો ચાલો ઢોરને પાણી પાઈ લઈએ. તો મિત્રો, આપણે ઢોરને પાણી પાવા આવ્યા હતા, પાણી પાઈ દીધું છે અને ઢોરને નીર નાખી દીધી છે, મકો નાખી દીધો છે મકો ઢોરને. અત્યારના પોણા બાર વાગવા આવી ગયા છે, નીરી દીધું છે. તો ચાલો મિત્રો, હવે આપણે મસ્ત મજા નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પાંચ અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અત્યારે પાંચ વાગે ક્લિપ શરૂ કરી છે, પાંચ વાગી ગયા છે. આ છે મકો, આમાં મકો છાંટીને પાણી પાઈ દીધું હતું. આજે બહુ જલ્દી ક્લિપ ના લેવાની મિત્રો. આમાં મકો છાંટ્યો છે આ ત્રણ ગાળામાં. આ તો પહેલાં છાંટ્યો હતો એટલે આ મોટો થઈ ગયો છે મકો. અત્યારના પાંચ વાગી ગયા છે. નારળી અને ઓલો મકાન બધું કાલે પાઈ દીધું હતું. અત્યારના પાંચ વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સવા છ અને આપણે આવી ગયા છે ઢોર બદલાવા. અત્યારના સવા છ વાગી ગયા છે, ઢોરને અંદર બદલાવાના છે. તો ચાલો ઢોરને અંદર બદલાઈ લઈએ. સવા છ વાગી ગયા છે. તો મિત્રો, આપણે ઢોર બદલાવીને આવી ગયા છે ને અત્યારના સાડા છ વાગી ગયા છે, સાડા છ વાગી ગયા છે, અંધારું થવા આવી ગયું છે અને ઢોર બદલાવી લીધા છે. અને અહીંયા નેરણના આ ત્રણ ક્યારા વધારે વઢાઈ ગયા છે. નેરણના આ ત્રણ ક્યારા રહ્યા છે મકો. અત્યારના સાડા છ વાગી ગયા છે, અંધારું થવા આવી ગયું છે, સાડા છ વાગી ગયા છે. ચાલો મિત્રો, આજનો વ્લોગ વિડીયો અહીં જ પૂરા કરી નાખીએ. તો આજનો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગ વિડીયો.